જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે ઘણું બધું કામ હતું. સૂર્યદાદાના દર્શન કરી, પૂજાપાઠ કરી અને આજે કામે લાગી જવાનું હતું. એનું કારણ હતું કે આજે શીંગનું સાફ કરવાનું, થ્રેસર આવવાનું હતું, ડુંગળી પાવાની હતી, ખેડવાનું હતું, ખેડ કરવાની હતી, શીંગ લેવાઈ ગઈ એમાં, અને કળી સોંપવાનું પણ ઓટોમેટિક વાવણીઓ આવવાનો હતો. એટલે આજે ઘણું બધું કામ હતું ખેડૂત મિત્રો. તો સાગર ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે ખેડૂત ભાઈઓ. આવા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને દરરોજના દરરોજ અપડેટ થતા મારા વ્લોગ જે છે એ ખેતીવાડીને લગતા જ હોય છે. નવું નવું કાયમના દરરોજના દરરોજ આપણે જે આપણી દિનક્રિયા હોય છે એ દિનક્રિયા તમને બતાવવામાં આવે છે. એનું એક જ કારણ છે ખેડૂત મિત્રો કે સવારથી સાંજ સુધીમાં આપણે જે પણ કાંઈ કામ કર્યું છે તમે જોઈ શકો છો. તો સૂર્યદેવના દર્શન કર્યા, કૃષ્ણ ભગવાન ઈષ્ટદેવના દર્શન કર્યા અને દર્શન કરી પૂજાપાઠ કરીને હવે આપણે વયા જવાના છીએ મહાદેવના મંદિરે. મિત્રો, આજે ખુશી માટે તો મહાદેવના મંદિરે ગયો કે આજ ઘણા બધા ફૂલ ફૂલઝાડમાં આવ્યા હતા અને મહાદેવને ખુશ કરવા માટે આજ ફૂલનો વરસાદ કરાવી નાખ્યો છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો મહાદેવ પણ આજ મોજમાં આવી ગયા છે. તો મિત્રો, આજે આપણે શુભ સવાર સાથે સૂર્યદેવના દર્શન કર્યા, કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા અને હવે આપણું કામ નિત્યક્રમ પ્રમાણે શરૂ થવાનું છે. તો ખેડૂત મિત્રો, મારી ચેનલના આવા નવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ને ખેડૂતના દીકરા તરીકે સપોર્ટ કરો તો વધારે સારું, કેમ કે ગુજરાતી છો મારો ભાઈ. તો મશીન આવી ગયું છે, મશીનનું કામકાજ પણ તમે જોઈ શકો છો સાફ કરવાનું, કેમ કે મજૂર અત્યારે જે મગાવ્યા હતા એટલે આવ્યા નહોતા, એટલે બાળકોને પણ ઘડીક રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો શીંગ પણ સારો ઉતારો છે, 32 નંબર શીંગ છે, શીંગ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. આ જે મશીન આવે છે એ મશીનની અંદર ધૂળ આવતી નથી, શીંગ જ સાફ થઈ જાય છે ખેડૂત ભાઈઓ. એટલે આ ધૂળ કાઢવાનું મશીન છે શીંગમાં જે હોય એ તમે જોઈ શકો છો. શીંગ પણ હામટી હતી, 12-13 ફેરા હતા ટોલીના. અને માટી દૂર કરવા માટે તમે જોઈ શકો છો. પણ આજે કામ થોડુંક વધારે હતું ને મજૂર ઓછા હતા, એટલે ઘરકામમાં પણ લાગી ગયા હતા ઘરના માણસો. શું કરવું, કેમ કે થ્રેસર તો ટાઈમ ટુ ટાઈમ કે એમ આવે અને ડુંગળી પાવાનું હતું તો બરોબર ટાઈમે ભાગીદાર આવી ગયો એટલે વાંધો ન આવ્યો. તો અત્યારે ડુંગળીનું પણ કામકાજ જોરદાર પાવાનું ચાલી રહ્યું છે. મહિના ઉપરની ડુંગળી થઈ ચૂકી છે, તો એ પાણી વાળતા જાય છે ભાગીદારને. જે ઘાસ નીકળ્યું એટલે કે ખડ જે નીકળ્યું હોય એ સાથે સાથે લેતા પણ જાય છે, જેના કારણે એને પારવું ઓછું પડે. તો ખરેખર ભાગ્ય હોય તો આવો હોવો જોઈએ. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ કે ભાગીદાર પોતે જુઓ પાણી વાળતો જાય છે અને જ્યાં જ્યાં મોટું ખડ દેખાય છે ત્યાં હાથ ફેરો કરતો જાય. ને હંમેશા ભાગ્ય આવો હોય તો કાંઈ ઘટતું નથી. પાણી પણ તમે જોઈ શકો છો અત્યારે ફર્સ્ટ ક્લાસ. અત્યારે ચોથું પાણ પાઈ છે એક મહિનાની અંદર. આ ચોથું પાણ ચાલી રહ્યું છે ખેડૂત મિત્રો. અને આ કામ પૂરું થાય એટલે તરત જ તે ભાગીદાર આવી ગયો હતો, એટલે મારે કાંઈ વાંધો આવે એમ નહોતો. ત્યાં ડુંગળીનો વાવણીઓ આવી ગયો હતો. પછી ડુંગળી વાવવાનું શરૂ કરી દીધું છે ખેડૂત ભાઈઓ ઓટોમેટિક, કેમ કે મજૂરી ખર્ચ અત્યારે જોરદાર ચાલે છે, તો પછી અનુકૂળ પડે એમ હતું નહીં, તો ખર્ચો ઝાઝો થાય એમ હતો. અને હજી ડુંગળીના ભાવ તો કેવા આવે કેવા નહીં, જ્યારે માર્કેટમાં આવે ત્યારે ખબર પડે. એટલે આપણે ઓટોમેટિક વાવણીયાથી વવરાવાનું શરૂ કરી દીધું છે અને બહુ સારું એવું ઉગાવો પણ સારો લે છે. એમાં એવું છે કે સારો ડ્રાઈવર હોય, સારો વાવણીયાવાળો હોય તો વધારે અનુકૂળ પડે છે ખેડૂત ભાઈઓ. તો અમારા આવા નવા વ્લોગ જોવા માટે ખેતીવાડીના સાગર ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ખેડૂત ભાઈઓ. તમે જોઈ શકો છો ઓટોમેટિક વાવણીઓ. અને પછી આપણે પગથિયા વાડીમાં ખેડવા માટે પાંસ્યું લઈને, કેમ કે શીંગ વાયું હતું, શીંગના દાળિયા કરેલા હતા, વીણાવી લીધા છે અને શીંગ સાફ કરવાનું પડું સાફ થઈ ગયું હતું, એટલે આપણે પાછું ધબધબાટી મારવાનું શરૂ કરી દીધું છે ખેડૂત ભાઈઓ. અને એ બધું કરતો હતો ત્યાં તમને આગળ દેખાડીશ ખેડૂત મિત્રો. દી આથમી ગયો હતો અને બરોબર રોજ ભાઈ કે મારું કામ ને રોજ નીકળ્યો એની વાત કરવામાં, પણ આડો હતો એટલે વાંધો ન આવ્યો, દૂર દૂરથી જતો રહ્યો પણ એ વાંધો ન. તમે જોઈ શકો છો દૂર દૂર સુધી રોજ સ્પીડમાં જાય છે, પણ નુકસાન નથી કર્યો. પણ હવે એ એવા થયેલો છે એટલે તો આવવાનો જ છે ખેડૂત ભાઈઓ. તો દિયાચમાં સુધી આપણે ટ્રેક્ટર પાઈશું મારતા શીંગવાયામાં, બાજુમાં ભાઈ પણ કટર મારતા. તમે જુઓ નવું ટ્રેક્ટર લાવ્યા છે, કેવી લાઇટો બધી ફિટ કરેલી છે, કાંઈ ના ઘટે ટ્રેક્ટરની અંદર ખેડૂત ભાઈઓ. કેમ કે નવું સાધન છે ને મારો ભાઈ, કોને શોખ ન હોય. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરો, સપોર્ટ કરો સાગર ખેડૂત ચેનલને. તો જુઓ મિત્રો, કેવી લાઇટ જોરદાર પડે છે ટ્રેક્ટરમાં, કાંઈ ઘટે. અને ઘરે આવ્યો હતા, ભેંસ વૈયાઈ ગયેલી હતી. તમે જોઈ શકો છો ભેંસ પણ વૈયાઈ ગઈ, ભેંસને પારુમાં પાડો આવેલો છે. તો ખેડૂત મિત્રો, આવું છે. હવે આપણે ઘરે આવ્યા છીએ, નાહી ધોઈ ને જમી લઈશું. ફરીથી કાલે મળીશું. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મારી ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો. જય જવાન.